જે નરસંહાર થયો, જે એક જઘન્ય નરસંહાર કહી શકાય, એવા નરસંહારને આપણે છેલ્લા કેટલાય વર્ષોમાં કદાચ નહીં જોયો હોય એવો નરસંહાર થયો. આપણે સમગ્ર વિશ્વ ઉપર અત્યારે નજર કરીએ તો આખું વિશ્વ જેનાથી ત્રસ્ત છે એવો એક ઇસ્લામિક આતંકવાદ આખા વિશ્વની અંદર છે. વિશ્વમાં જ્યાં જ્યાં તકલીફો છે ત્યાં બધે ઇસ્લામિક આતંકવાદના નામે જ આ બધું થઈ રહ્યું છે. અને જેમ હરિભાઈએ વાત કરી, આમ તો બધા એમ કહેતા હોય છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ આપણે જોયું કે અહીં જે ઘટના બની એમાં આ એક કોમને એટલે હિન્દુઓને ટાર્ગેટ કરીને જ મારવામાં આવે છે. એટલું જ નહીં કે એક પોઈન્ટ રેન્જથી એટલે પુરુષોને અલગ તારવી અને એમના માથા નજીકથી ગોળી મારવામાં આવી છે. એટલે આપણા માટે ખરેખર આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ થકી આપણે એ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપીએ અને ભગવાન એમના જે બધા પરિજનો છે એમને એ દુઃખ સહન કરવાની શક્તિ આપે. અત્યારે વર્તમાનમાં જે સરકાર છે એ આના વિશે ખૂબ ગંભીરતાથી વિચાર કરી જ રહી છે અને ડિપ્લોમેટિક દ્રષ્ટિએ જોઈએ તો જે કંઈ પગલાં લેવાના છે એની ઓલરેડી જાહેરાત થઈ ચૂકી છે. આવનારા સમયમાં કેવા પ્રકારનું ડેવલપમેન્ટ થાય છે એના ઉપર બીજા પગલાં લેવાશે, પરંતુ આપણે સૌએ સમગ્ર હિન્દુ સમાજે એક થવાનો સમય આવી ગયો છે. ક્યાં સુધી આપણે આવું સહન કરીશું? આપણા બધાની જે સહિષ્ણુતા છે અને આપણા બધાનો જે સ્વભાવ છે, એટલે આપણે વર્ષો સુધી આ બધું સહન કરતા આવ્યા છીએ. વર્ષોથી આપણે જોઈએ છે કે કેટલે કેટલા લોકોનો કેટલા લોકો આમાં શહીદ થઈ ગયા છે. એટલે આવા જે નિર્દોષ કહી શકાય એવા આ જે બધા પર્યટકો હતા એમના ઉપર જે પ્રમાણેનું આ કૃત્ય થયું છે એ ખરેખર જેની માત્ર ભારત વર્ષના નહીં પણ આખા વિશ્વએ નોંધ લીધી છે અને એમ કહી શકાય કે આખું વિશ્વ આપણી સાથે છે. પરંતુ આપણે સૌએ હવે જાગવાની જરૂર છે.
સંઘ શક્તિ કલયુગે, કલયુગમાં સંઘ શક્તિ જ મહત્ત્વની હોય છે. એટલે સંગઠિત તાકાત જો આપણી હશે તો આવનારા સમયમાં કદાચ આવા જે તત્વો છે, રાષ્ટ્ર વિરોધી તત્વો છે, એને આપણે ખુલ્લા પાડી શકીશું. રાષ્ટ્ર વિરોધી તત્વો માત્ર ત્યાં જ છે એવું નથી, સમગ્ર દેશમાં છે. આ જે ઘટના થઈ એ માત્ર ત્યાંના ત્રાસવાદીઓએ કરી છે એવું નહીં, પણ ત્યાંના સ્લીપર સેલ છે એ પણ એમાં એટલો સક્રિય છે અને એના લીધે તો આ ઘટના ઘટિત થઈ છે. અને એમણે જે રેકી કરી એમાં ત્યાંના સ્થાનિક લોકોએ પણ સહયોગ આપ્યો છે. એટલે આવી ઘટના કોઈ પણ જગ્યાએ દેશમાં થઈ શકે. એટલે આપણે બધાએ સજાગ રહેવાની જરૂર છે, આપણે બધાએ એક થવાની જરૂર છે. જો અત્યારે નહીં જાગીએ તો કદાચ આવનારી પેઢી આપણને માફ નહીં કરે, કારણ કે આવનારો સમય એવો જ આવવાનો છે કે સમગ્ર દેશની અંદર દેશની જે ઇન્ટરનલ સિક્યોરિટી કહેવાય, એ ઇન્ટરનલ સિક્યોરિટી જોઈએ તો એ પ્રમાણે આપણે સૌ જો સજાગ નહીં રહીએ તો કદાચ આવનારો સમય એવો હશે કે આપણે પણ એ સ્થિતિમાંથી પસાર થવું પડશે. એટલે આપણે સૌએ એક થવાની જરૂર છે. આપણી સૌની એકતા હશે તો એના માટે પ્રશાસનને પણ અનુકૂળતા રહેશે અને આપણે બધા પણ આવા જે જઘન્ય હત્યાકાંડ થાય છે એમાંથી આપણે બચી શકીશું. એ જ અસ્તુ. ભારત.
હમણાં બાવીસમી તારીખે જે કાશ્મીરની અંદર, પહેલગામની અંદર જે આપણા હિન્દુ સમાજ એટલે આપણા પરિવારના જ પર્યટકોના ઉપર જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું, એના માટે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે. આપણે બધા ભેગા થઈને એ આત્માને શાંતિ મળે, જે ઘાયલ છે એ જલ્દી સ્વસ્થ બને અને એમના પરિવારને પણ આવા સમયે દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી આપણે બધા પ્રાર્થના કરીએ. આપણે ઘણા સમયથી, ઘણા વર્ષોથી આપણે આ બધી ક્રિયા જોઈએ છીએ કે ક્યારેક આવી ઘટના બનતી હોય ને ત્યારે જ આપણે ભેગા થઈએ છીએ અને પછી આપણે મીણબત્તી દીવો પ્રગટાવીએ, બે શ્રદ્ધાંજલિના શબ્દો બોલીએ અને પછી ઘરે જઈને પછી આપણે ભૂલી જઈએ છીએ. પર એની અંદર જે આપણે હિન્દુત્વ હોવાની જે આપણામાં જે દાજ છે ને, એ દાજ આપણા હિન્દુ સમાજમાં નથી. આપણો હિન્દુ સમાજ એટલો માયક આંગલો ને એટલો સ્વાર્થી છે કે એમને બસ એટલું સ્વાર્થ જ દેખાય છે. આજે જે જઘન્ય કૃત્ય થયું એની રાહ આપણે પણ જોઈ રહ્યા છે કે જ્યારે આપણા ઘરમાં થાય ને આપણા બધું થાય એમ. મિત્રો, એ દિવસો પણ દૂર નથી. તમે એક નહીં થાવ ને તો એ પણ વસ્તુ આપણે વચ્ચે પણ થઈ શકે છે. નરેન્દ્રભાઈની સરકાર, નરેન્દ્રભાઈને જે ગૃહમંત્રીને જે એ લોકો જે કામ કર્યું છે, જે બે દિવસની અંદર જે સતત ઉચ્ચ સ્તરીયની જે બેઠકો બોલાવીને આના માટેનું જે પાકિસ્તાન સામે જે કડકમાં કડક પગલાં લેવા એના માટેનું જે એક્શન લઈ રહ્યા છે એ દેશ અને દુનિયા અને આપણે બધા જ જોઈ રહ્યા છે. પરંતુ એક નાગરિક તરીકેની આપણી શું ફરજ છે? આપણે બધા દલિત હોય તો આપણે એની અભરછેટ લઈએ છીએ. માણસ જેવો માણસ હોય, આપણા જેવું લોહી હોય, હિન્દુ સમાજ હોય તોય આપણે એની અભરછેટ લઈએ છીએ. અને જ્યારે એવા લોકોને આપણે ખોળામાં બેસાડીએ છીએ, આપણા ઘરમાં બેસાડીએ છીએ. આપણે વાલ્મીકીથી માંડીને બ્રાહ્મણ સુધી આપણા બધો હિન્દુ સમાજ આપણો એક જ છે બધો. અને એવી રીતે જો આપણે એ નાત જાતના જો વાડામાં પડીશું ને તો આખો હિન્દુ સમાજ વિખરતા વાર નહીં લાગે. એ તો કહેવાય ને કે આર્ય સમાજના જે દયાનંદ સરસ્વતી જેવા જે મોટા મોટા જે સંતો મહાત્મા થયા, એમને હિન્દુ સમાજને એક રાખવા માટેની એમની આલેખ જગાઈ હતી, એમની મહેનત કરી હતી અને એ બધું હિન્દુ સમાજ એક થઈને રહ્યો. પરંતુ એ કામ હવે કોણ કરશે મિત્રો? આપણે જ કામ કરવું પડે. આપણામાં જો દેશદાજ નહીં હોય, આપણે પહેલાં આપણા સૌના માટે પહેલાં રાષ્ટ્રપ્રેમ આપણા માટે સર્વોપરી છે, પછી ધર્મ આવે અને પછી આપણા આવે. એટલે રાષ્ટ્રને જ્યારે આ જે જે કૃત્ય કર્યું છે એ માત્ર ને માત્ર પર્યટકો પર કે હિન્દુ સમાજ માટે નહીં, પણ દેશના એક મોટા આસ્થાના કેન્દ્ર ઉપર એમને પ્રહાર કર્યો છે. મિત્રો, તમે જોતા છો એમના કાર્યક્રમો બીજું ત્રીજું તમે તો એ લોકો બધા કેટલા એકજૂટ બની જતા હોય છે, ધારે એટલું કામ કરી શકે છે. અને આપણે આજે જોઈએ છે તો આપણને એમ શરમ આવે કે ત્રીસ હજારની વસ્તીવાળું ભાભર અને આજે પચીસ જણા છીએ આપણે. મિત્રો, કાલે ભાભરની અંદર કંઈક થશે તો શું થશે? હવે તમારા મોબાઈલના એ બધા જે મોજ શોખના સાધનો ભલે તમે રાખો, પણ સાથે સાથે શસ્ત્ર પણ રાખવાની ટેવ રાખો તમે. આપણને ગીતાની અંદર કહ્યું છે કે એકલી ગીતાથી નહીં ચાલે, સાથે સાથે અર્જુનને ગાંડીવ પણ લેવું પડ્યું હતું. આપણા જે દેવતાઓ જે બધા તમે જોતા હશો તો એમના હાથમાં કોઈ એકલું શંખ કંઈ એવું બધું નથી હોતું, સાથે શસ્ત્ર પણ હોય છે. તો આપણે પણ શસ્ત્ર રાખતા શીખો. અને બીજી તો વાત એ વાત કરું કે આ આ જે પ્રહાર કર્યો છે એ ધર્મના નામે પ્રહાર કર્યો છે કે હિન્દુ છે એટલે. તો હવે આપણે બધા સજાગ થવું છે કે નહીં? આપણે પણ આપણા ભાભરથી જ આપણે શરૂઆત કરવી પડે કે આપણે પણ ધર્મ પૂછીને જ આપણે ધંધાનો વ્યવહાર કરીએ.
આપણો ભાઈ ભલે બે રૂપિયા વધારે લેતો હોય તો એના જોડે આપણે કેમ ખરીદી ના કરીએ? એ આપણો ભાઈ છે, હિન્દુ સમાજ છે, રોજ એ રોય આગળ આવશે. પણ એવા લોકો જોડે આપણે વ્યવહાર ના કરીએ કે જે આપણા પૈસાથી એ આતંકવાદના નામે આપણાને ઘોડે આપણને મારે. એટલે આપણે અત્યારથી જ આપણે શરૂઆત કરવી પડે કે એવા લોકો જોડેથી વ્યવહારો બંધ કરવા પડે, એવા જોડેથી ધંધાઓમાં પણ આપણે કરવું પડે, નોકરીઓમાં પણ આપણે કરવું પડે. પણ આપણે તો શું બહુ દયાળુ હોઈએ છીએ, આપણે આપણે સ્વાર્થ માટે આપણે જોતા નથી કે અરે આપણી પેઢીને અમે આરા લોકો આવવાના છે. જે તમે પાળી પોસીને જે બધું કરો છો ને એ જ લોકો આપણી આપણા આપણી જે નેક્સ્ટ જનરેશન આવશે ને એની સામે આવશે. એટલે હિન્દુ સમાજને એક થવાની ખૂબ તાતી જરૂરિયાત છે. હવે આ પરિસ્થિતિ એટલી બધી વિકટ બની છે, ક્યારે શું બને એની કોઈ કલ્પના જ નથી, રાત્રે શું થાય એની પણ ખબર નથી મિત્રો. પણ દરેકે આપણે હિન્દુ સમાજે શસ્ત્ર સાથે રાખવા, જાગતું રહેવું અને એવા લોકો સાથે આપણે આર્થિક વ્યવહારો બંધ કરવા પડે. આપણે દુકાન વસ્તુ લેવી તો આપણા હિન્દુ સમાજના આપણા ભાઈ ગમે તે હોય એના તોથી આપણે લેવી, પણ એવા લોકો જોડે કોઈ વ્યવહાર નહીં કરવાનો. મારા ગામના છવ્વીસમી જાન્યુઆરી આવી રીતે હું વાત કરતી હતી કે પેલો કરી કરીને એમ કર્યું કે ભાઈ આ બેનનું પેલો થાય, પણ હું કહેવા માગું છું કે એવા લોકો જોડે વ્યવહાર બંધ કરો. જે કરવાનું કામ છે આજે કામ છે, એવા લોકો જોડે તમે વ્યવહારો બંધ કરો બધાય. અને તમે હિન્દુ સમાજના આપણે કોઈ બી હોય એ ભાઈ બહેનોને તમે નોકરી રાખો, ધંધો આપો, એમના ત્યાં ખરીદી કરો, ભલે બે રૂપિયા વધારશે તે તો આપણાની અંદર જશે અને આપણો માણસ મજબૂત થશે. એટલે આવા સમય તો બહુ કહેવાનું હોતું નથી, પણ એમ કે જ્યારે મળીશું ત્યારે વાત કરીશું. પણ આજે જે આજે બધા ભેગા થયા છીએ અને હવે ફરીથી ક્યારેક આવું હોય ત્યારે આપણે બધા ખૂબ મોટી સંખ્યામાં થઈએ અને આપણે ભાભરથી શરૂઆત કરીએ, કારણ કે ખબર છે આપણી બેન દીકરીઓ પણ સલામત નથી. આ લોકો વિધર્મીઓ આપણી બેન દીકરીઓને ફોસલાવીને લઈ જાય છે અને પછી એમને આવા આવડા ટુકડા કરે છે. એમના એ લોકો આડાવડા ટુકડા કરે છે. તો એ બધું બચાવવાનું ને એ બધું કામ આપણે કરવાનું છે. અસ્તુ, ભારત માતા.
પહેલગામની અંદર આપણા પર્યટકો પર વરસાદની જેમ ગોળીબાર થયો, દુઃખદ ઘટના ઘટી છે. એમના ઉપર હુમલો નથી, ભારતના હૃદય ઉપર આ હુમલો કરી આપણા દરેક હિન્દુને અત્યારે આક્રોશ આવી રહ્યો છે. પણ આપણે આ કાલે ભૂલી જઈશું. તો એક બનવાની જરૂર છે. બસો વર્ષ પહેલાં સ્વામી દયાનંદે કીધું હતું કે તમે જાતિવાદમાં માનો, ધર્મવાદમાં માનો, પણ એક ઓમના ઝંડા નીચે આવી જાઓ અને એક બનો. આવનારો સમય ખરાબ હશે, તો આ સમય આજે આપણે જોઈ રહ્યા છીએ. તો હવે એક બની અને ભેદભાવ નાના મોટા હોય તો ભૂલી અને આનો સામનો કરવા તૈયાર રહેવું જોઈએ. સરકાર તો આતંકવાદીઓ વિશે જે પગલાં લેશે, પણ આપણે પણ એક થવાની જરૂર છે. અસ્તુ, ભારત માતા.
કાશ્મીરના પહેલગામમાં જે આતંકીઓએ આપણા દેશના અને જે કોઈ યાત્રિકો ગયા એવા ત્રેવીસ યાત્રિકોને ગોળી મારી અને એમને મોતને ઘાટ ઉતાર્યા, અને જે મૃતકો છે એ બધા હિન્દુઓ જ હતા અને એમને પૂછી પૂછીને હિન્દુ હોય એને જ ગોળી મારી. એટલે જો એમનામાં માનવતાને મારવાની વાત હોય તો હિન્દુ બે મુસ્લિમને કેમ ના માર્યા? એટલે એમણે માનવતાનું કે મારવાનું કર્યું જ નથી, ફક્ત હિન્દુઓને જ મારવાનું કર્યું છે. એટલે આપણે સૌએ પણ જાગૃત થવું પડશે કે ભાઈ આ રીતે જો આપણા યાત્રિકો જે આજે એ ગયા છે, કાલે આપણે જશું તો પણ આની આ પરિસ્થિતિ ઊભી થવાની. તો એ ટાઈમે જો હવે આપણે બધા હિન્દુઓ એક નહીં થઈએ તો આપણી પરિસ્થિતિ આવતા દિવસોમાં ઘણી ખરાબ થશે. આજે આ જે ઘટના બની છે એમાં ત્રેવીસ જણા આપણા જ સંબંધીઓ કે આપણા આપણા ભાઈઓ હિન્દુઓ મૃત્યુ પામ્યા છે. એમના આત્માને ભગવાન શાંતિ આપે. એમના કુટુંબીજનો ઉપર આવી પડેલી આફત કે જે તમે મોબાઈલમાં જોશો તો ગોળી મારેલના પતિ જોડે એની પત્ની રુદન કરી રહી છે, એ જોઈને પણ આપણને એવો આક્રોશ ઊભો થાય છે કે આ શું, આ કઈ રીતનું આ દેશની અંદર આ ચાલી રહ્યું છે. એટલે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. અને ફક્ત જો હિન્દુઓ ઉપર જ આ આ રીતનું આક્રમણ થતું હોય તો આપણે પણ બધાએ વિચારી અને એકતા કરી અને આપણે સૌએ પણ આની અંદર વિચારવું પડશે. ભગવાન એમના આત્માને બધાને શાંતિ આપે અને આપણે બધા પણ સંગઠિત થઈ અને આગળ આનું સંગઠન કરીએ એવી આપણે પ્રભુને પ્રાર્થના.
જઘન્ય અપરાધ થયો અને જે આતંકવાદી હુમલાની અંદર છવ્વીસ ભારતીયોના મૃત મૃત્યુ થયા, એ તમામ આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા સદગતિ આપે અને જે લોકો ઈજાગ્રસ્ત થયા છે એ ઝડપી સ્વસ્થ થાય એવી આપણે પરમ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ. મિત્રો, બીજી એક વાત એવી, હમણાં બધું સરકાર કરશે, બધું પગલાં ભરશે, આ બધું જ કરશે, પણ સમગ્ર હિન્દુ સમાજે જાગૃત થવાનો એક આ સમય છે. જો હિન્દુઓ અંદર અંદરો અંદર જ્ઞાતિવાદને આવી વાડામાં ફસાઈને પડ્યા તો આવનારા સમયની અંદર ખૂબ ખરાબ પરિસ્થિતિ આવવાની છે. તો મારી સમગ્ર હિન્દુ સમાજને વિનંતી છે કે જ્ઞાત જાતના વાડા અલગ કરી માત્ર હિન્દુ, અમે હિન્દુસ્તાનમાં રહીએ છીએ, હિન્દુ છીએ, આ ભાવનાથી જો આપણે હવે સજાગ નહીં બનીએ તો આવનારો સમય આપણા માટે કઠિન છે. તમે વિચાર કરો કે આપણા ભાભર જેવાની અંદર પણ નાના નાના બનાવો એટલા બધા બનવા માંડ્યા છે. જો આપણે સતર્ક નહીં રહીએ અને આપણે તમે જોજો તો કોઈ પણ બનાવ બનશે તો એની અંદર કોઈ એવું હશે તો બચાવવાવાળા હિન્દુ જ હશે.
એમના આડે હિન્દુઓ જ આવીને ઊભા હશે. આ બાબત ખૂબ લાંબા સમયનો વિચાર કરવાની જરૂર છે. જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે મુસ્લિમોની વસ્તી ખૂબ ઓછી હતી હિન્દુસ્તાનમાં, માત્ર છ સાત ટકા હતી. આજે બાવીસ ત્રેવીસ ટકાએ પહોંચ્યા છે. જ્યારે પાકિસ્તાનની અંદર હિન્દુઓની વસ્તી જે હતી આઠથી નવ ટકા, એની જગ્યાએ બેથી ત્રણ ટકા જ વધ્યા છે. તો તમે વિચાર કરો કે જો આવું આની આ પરિસ્થિતિ રહેશે તો પચીસ વર્ષ પછી આપણી શું દશા હશે? કદાચ આપણને આપણને અહીંયા કને એક નવી તકલીફમાં આપણે ના મૂકીએ એના માટે જાગૃત થવાની ખૂબ જરૂર છે. તમે વિચાર કરો, આટલો મોટો ગંભીર બનાવ બન્યો, પચીસ હજારની વસ્તી છે ભાભરની, આપણે અહીંયા કેટલા છીએ આજે? શું આપણા દિલમાં કોઈ આગ ના હોય? આપણા દિલમાં કોઈ દાજ ના હોય? આટલો ગંભીર બનાવ બન્યો હોય, આ દેશ ઉપર ઘાત છે, અને જો એના માટે પણ આપણે ગંભીર ના બનીએ તો આ સમય ખૂબ, આવનારો સમય ખૂબ આપણા માટે ખરાબ રહેશે. તમારી સર્વે હિન્દુ ભાઈઓને વિનંતી છે, એક બનો, નેક બનો, જ્ઞાતિવાદના વાળા દૂર કરો અને સમગ્ર હિન્દુ સમાજે આનો પ્રતિકાર કરતાં શીખવું પડશે. ફરીથી એક વખત મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ, ઈજાગ્રસ્તોને ઝડપી સ્વસ્થતા એવી પ્રાર્થના. અસ્તુ.
એમણે તો હિન્દુઓ કહી કહીને માર્યા છે, પણ આપણા નિર્દોષ ભારતીયોને જે કાયરતાપૂર્ણ હુમલો કરીને માર્યા છે એ એને આવા કૃત્યને વખોડવા માટે શબ્દો તો કોઈ છે જ નહીં, પણ છતાંય આ નરાધમોને, આ રાક્ષસોને નરકમાં પણ જગ્યા નહીં મળે એવી પ્રાર્થના કરી આપણે ઈશ્વરને. અને ભારત સરકાર અને આપણે સૈન્ય ઉપર આપણને પૂરેપૂરો ભરોસે ભરોસો છે કે એમને સજા તો કરશે જ, પણ આવનારા ભવિષ્યમાં આપણે પણ દરેકે યોદ્ધા બનવું પડશે અને આ રાક્ષસો સામે લડવા માટેની આપણી દરેક નાગરિકે, ભારતના દરેક નાગરિકે તૈયારી રાખવી પડશે. એવો સમય આવી રહ્યો છે. તો આપણે સૌ સાથે મળી આપણે ભારત સરકાર, સૈન્ય ઉપર ભરોસો રાખીએ અને આ લોકોને સજા મળે અને આ મૃતકોને ભગવાન એમના શ્રી ચરણોમાં સ્થાન આપે.